બીઝેડ પોન્ઝી સ્કીમને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. સાબરકાંઠાના પ્રાંતિજમાં સીઆઈડી ક્રાઇમની તપાસ. એપ્રોચ રોડ પરની બીઝેડ ગ્રુપની ઓફિસ પર સર્ચ ઓપરેશન. પ્રાંતિજના પલ્લાચર ગામના સુરેશભાઈની ફરિયાદ બાદ કાર્યવાહી કરાઈ. ઓફિસનું લોક તોડી સીઆઈડી ક્રાઇમના અધિકારીઓનું સર્ચ ઓપરેશન. તો બીઝેડ પોન્ઝી સ્કીમને લઈ અત્યાર સુધીના મહત્વના સમાચાર સામે આવ્યા. સાબરકાંઠાના પ્રાંતિજમાં સીઆઈડી ક્રાઇમની તપાસ. એપ્રોચ રોડ પરની બીઝેડ ગ્રુપની ઓફિસ પર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. અલગ અલગ વિસ્તારમાં જે બીઝેડ ગ્રુપની ઓફિસ આવેલી છે ત્યાં એક બાદ એક તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એક વખત પ્રાંતિજના પલ્લાચર ગામના સુરેશભાઈની ફરિયાદને આધારે કાર્યવાહી.
સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા સહિત ઉત્તર ગુજરાત અને ગુજરાતના અનેક શહેરોમાં બીઝેડ ગ્રુપ દ્વારા મસમોટું રોકાણ કરવામાં આવ્યું કરાવવામાં આવ્યું હતું. એજન્ટો થકી રોકાણ કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમમાં એક નનામી અરજી દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા પ્રાથમિક તપાસ કર્યા બાદ ફરિયાદ નોંધવામાં આવી હતી અને ફરિયાદ નોંધ્યા બાદ અનેક રાજ સામે આવે છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે, આ બીઝેડ ઇન્ટરનેશનલ બ્રોકિંગ પ્રાઇવેટ લિમિટેડની જે બ્રાન્ચ છે તે પ્રાંતિજ તાલુકાના મુખ્ય મથકે પ્રાંતિજ શહેરમાં આવેલી છે અને તે ઓફિસ ખાતે અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા તે ઓફિસ ખાતે પહોંચવા પહોંચ્યા છે અને તેનું જે લોક છે તે લોક ખોલી અંદરના દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે એક કટરની મદદ વડે લોક ખોલવાની તજવીજ અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમના જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીંયા પહોંચી ચૂક્યા છે. જે પ્રકારે પ્રાંતિજ તાલુકો છે તે તાલુકા અને ગ્રામ્ય પંથકના મોટા લોકો કેટલાક લોકોનું રોકાણ અહીંથી કરાવવામાં આવ્યું હતું. નિકેશ પટેલ નામના એજન્ટ દ્વારા આ પ્રાંતિજ પંથકમાંથી સ્થાનિકો પાસે રોકાણ બીઝેડ ગ્રુપમાં કરાવવામાં આવ્યું હતું. ઊંચા વ્યાજ અને લોભામણી જાહેરાતોમાં આવીને લોકોએ રોકાણ કર્યું હોવાની અત્યારે હાલ તો પ્રાથમિક માહિતી છે. જોકે પ્રાંતિજના પલ્લાચર ખાતેના એક વ્યક્તિ સુરેશભાઈ છે, તેઓએ પણ નિકેશ પટેલ અને બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે ફરિયાદ નોંધાવી હતી. એ ફરિયાદ એ સમગ્ર ગુજરાતમાં પ્રથમ રોકાણકારની ફરિયાદ હતી. તેના આધારે આજે સીઆઈડી ક્રાઇમના કર્મચારી અધિકારીઓ હાલ પ્રાંતિજ ખાતે તપાસ અર્થે આવી પહોંચ્યા છે. જો કે અહીંથી જે દસ્તાવેજી પુરાવા મળશે તેના લઈને મોટા ખુલાસા સામે આવી શકે છે. દર્શન પટેલ, ABP Asmita, સાબરકાંઠા.